આખો દિવસ આગની ભઠ્ઠીમાં જેમ શેકાયા હોય એટલી ભરપૂર માત્રાની ગરમીમાં શેકાયા બાદ સાંજના ટાઈમે ભરપૂર આંધી તોફાન ધૂળની ડમરીઓ સાથે આવી ચડ્યો અને ઉત્તર ગુજરાતમાં અત્યારે ઠેર ઠેર ચોમાસાનું વાતાવરણ બની ગયું છે. ચારે બાજુ કાળા ભમ્મર વાદળો આવી ગયા છે, ઘેરાઈ ગયા છે. જેમ ભગવાને કરોડો કરોડો એસી ચાલુ કરી નાખ્યા હોય એટલી ઠંડક પસરી ગઈ છે. અત્યારે ઉત્તર ગુજરાતના ચારે બાજુ વરસાદી માહોલ છે અને જેમ આગાહી માહિતી મળી હતી એ પ્રમાણે અત્યારે જોરદાર વરસાદનો માહોલ બની ગયો છે. ચારે બાજુ ઠંડો ઠંડો પવન આવે છે, જેમ કે ભગવાને કરોડો કરોડો એસી એક સાથે ચાલુ કરી નાખ્યા હોય. ચારે બાજુ કાળા ભમ્મર ચોમાસાના વાદળનો ચોમાસા જેવું માહોલ બની ગયો છે. આખો દિવસ ખતરનાક ગરમી રહ્યા બાદ અત્યારે સાંજના ટાઈમે ગુજરાતીઓને ઠંડા ઠંડા હવાની સાથે રાહત પહોંચી રહી છે અને વરસાદ અત્યારે ધીમી ગતિમાં છાંટા આવી રહ્યા છે અને અમુક અમુક એરિયામાં તો ભરપૂર માત્રામાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અત્યારે ભરપૂર માત્રામાં આંધી તોફાન આવ્યા બાદ ચારે બાજુથી અત્યારે કાળા કાળા વાદળો ઘેરાઈને આવી ચૂક્યા છે. એવું લાગે છે કે જેમ હમણાં વરસાદ તૂટી પડશે. તમે જોઈ શકો છો કેમેરામાં, ખાલી વાતો જ નથી પણ ઓન વિડીયો લાઈવ શૂટ કરીને અમે અમારી ઓડિયન્સને દેખાડી રહ્યા છીએ. અત્યારે ભરપૂર માત્રામાં વરસાદ પણ શરૂ થઈ ગયો છે. Okay, all the best. આંધી તોફાન અને વરસાદથી પોતાનું રક્ષણ કરો. આ બોર્ડ પણ હલી રહ્યું છે. વરસાદની અંદર મોટા મોટા બોર્ડો પણ વળીને નીચે પડી ગયા છે. તમે જોઈ શકો છો, ક્યાંક સુરત તો ક્યાંક વાદળ વાદળ, ચારે બાજુ વાદળછાયું વાતાવરણ આંધી તોફાન સાથે. જોરદાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે.